અમારો પરિવાર કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણે છે. અગાઉ પણ અમોએ કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણી તેનો આદેશ સ્વીકારેલ છે અને અમારો પરિવાર તંત્રને કાયદાકીય સહકાર આપવા માંગે છે.
પોપટ લાખા સોરઠિયા જે જે તે દિવસે ચાલુ ધારાસભ્ય હતા અને ચાલુ ધારાસભ્યની સરા જાહેરમાં ગોળીઓના ઘા ચીંકીને Aniruddhsinh Jadeja દ્વારા તેમની હત્યા કરી નાખવામાં આવી હતી. એટલે આરોપી Aniruddhsinh Jadeja બે હજાર અઢારમાં તેમને સજા માફી પર છોડવામાં આવ્યા. જોકે સુપ્રીમ કોર્ટે તો આજીવન કેદની સજા ફટકારી હતી અને હવે પાછો આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે અને તેમને અઢાર સપ્ટેમ્બરના દિવસે અઢાર સપ્ટેમ્બર સુધી કોર્ટે હાજર રહેવાનું એટલે કે સરેન્ડર કરવાનો આદેશ આપ્યો છે. અઢાર સપ્ટેમ્બર હવે એને ગણતરીના દિવસો જ બાકી છે એમ કહીએ તો પણ નવાઈની વાત નથી, કારણ કે ફક્ત તેર દિવસનો સમયગાળો છે અને તેર દિવસમાં તેમને સરેન્ડર કરવાનું કોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં જે ribdaમાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ હતી. પોસ્ટમાં એવું પણ લખ્યું હતું, we support Aniruddhsinh Jadeja, we support Aniruddhsinh Jadeja. બે કલાકે બે વાગ્યાના સમયગાળા દરમિયાન એટલે કે બપોરના બે વાગ્યે એ સભાનું આયોજન કરવામાં આવવાનું છે. પણ એ બધાની વચ્ચે એક મહત્વના સમાચાર એ સામે આવ્યા કે તેમના પુત્ર એટલે અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર સત્યસિંહજી જાડેજાનું એક નિવેદન સામે આવ્યું, જેમાં એમને એવું કહ્યું કે કોર્ટ જે પણ કાંઈક ચુકાદો લે છે અમને શરમાન્ય છે, અમે એને માન્ય રાખીએ છીએ. સાથે સાથે એમને એવું પણ કહ્યું કે કાયદાનું પાલન આપણે બધા કરીશું અને સોશિયલ મીડિયાના મારફતે એમને જાણવા મળ્યું છે કે તમે બધા અનિરુદ્ધસિંહ જાડેજાના સપોર્ટમાં આવી રહ્યા છો. એટલે એમને એવું કહ્યું કે મારા પિતા અને મારા નાના ભાઈ હાજર નથી, એટલે મારી જવાબદારી બને છે કે હું તમને કહું. આ સાથે એમને એવું પણ કહ્યું કે અમે અને અમારો પરિવાર કાયદાની સાથે છીએ. સત્યસિંહ જાડેજાનું એવું કહેવું છે. તો ribda મુકામે કાયદો અને વ્યવસ્થા જળવાય તેનું પણ ધ્યાન રાખવાનું સત્યસિંહજી જાડેજાનું કહેવું છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં આજે મોટી સભા યોજાવાની છે. સભા પહેલા અનિરુદ્ધસિંહના દીકરાનો જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે અઢાર સપ્ટેમ્બર સુધી ribdaમાંથી અનિરુદ્ધસિંહ જાડેજાને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ તમારે સરેન્ડર કરવાનું છે. આ બધાની વચ્ચે ક્યાંક બે વાગે આજે બપોરે બે વાગે સભાનું આયોજન કરવાનું છે. સભાનું આયોજન કરતા પહેલા કોઈ પોલીસ પરમિશન લેવામાં આવી નથી. અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં બધા લોકો આવી રહ્યા છે, પણ સવાલ એ છે કે આ લોકો સમર્થનમાં કેમ આવે છે? કારણ કે સુપ્રીમ કોર્ટે તો આદેશ આપ્યો છે ભાઈ આજીવન કેદનો. ચલો બે હજાર અઢારમાં તેમને સજા માફી પર છોડી દેવામાં આવ્યા અને ફરીથી આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે, તો સ્વાભાવિક છે કે એમને સજા થશે. હવે સજા થાય છે કે નથી થતી, આ સમર્થનથી કોઈ ફેર પડવાનો છે કે નથી પડવાનો, એ પણ એક જોવાનો વિષય છે. પરંતુ સત્યસિંહજી જાડેજા કે જે અનિરુદ્ધસિંહ જાડેજાનો સૌથી મોટો દીકરો છે, અને Aniruddhsinh Jadeja અને rajdeepsinh Jadeja અત્યારે હાલ હાજર નથી, એટલે Satyajitsinh Jadeja મેદાને આવ્યા છે અને એમને એવું કહ્યું છે કે ભલે તમે સમર્થન કરો, સભામાં આવો, પરંતુ આ સભામાં કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે જે જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કઈ અભદ્ર ટિપ્પણીઓમાં વાતચીત ન થાય. Aniruddhsinh Jadeja અત્યારે હયાત હાલ હાજર નથી, ત્યાં આગળ રાજદીપસિંહ પણ હાજર નથી, એટલે સત્યસિંહજીએ આ કહેવાય કે જવાબદારી છે તે લીધી છે. હવે સત્યસિંહ જાડેજા શું કહી રહ્યા છે અને શું આહવાન કરી રહ્યા છે ribdaની જનતાને, સાંભળો આ વિડીયોમાં.
હું Satyajitsinh Aniruddhsinh Jadeja ribda, આથી આપ સર્વેને નમ્ર નિવેદન કે અમોને સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળેલ છે કે આપ સૌ તમામ સમાજો દ્વારા આપની લાગણી દર્શાવવા ribda ગામે આવી રહ્યા છો. આપ બધાની લાગણી હું અને મારો પરિવાર સમજી શકીએ છીએ, પરંતુ મારી આપ સૌને વિનંતી છે કે આપ બધા ભલે ribda આવો, પરંતુ શિસ્તમાં રહીને કાયદો અને વ્યવસ્થા જાળવીને કોઈ પણ જાતની અવ્યવસ્થા ઊભી ન થાય તે બાબત તેમજ તંત્રને કોઈ પણ જાતની મુશ્કેલી ઊભી ન થાય તે જોવાની આપણી જવાબદારી છે, જે પૂરેપૂરી નિભાવવા નમ્ર વિનંતી છે. હું તમને સ્પષ્ટતા કરવા માંગુ છું કે અમારો પરિવાર કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણે છે. અગાઉ પણ અમોએ કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણી તેનો આદેશ સ્વીકારેલ છે અને અમારો પરિવાર તંત્રને કાયદાકીય સહકાર આપવા માંગે છે. આપ સૌ પોતાની લાગણી દર્શાવવા અને અમને સરકારશ્રી તરફથી ન્યાય મળી રહે તેવા હેતુથી આવી રહ્યા છો. આપ બધા મીડિયા દ્વારા સરકાર સુધી પોતાની લાગણી પહોંચાડવા માંગો છો, જે વાત ખૂબ જ સારી છે. આપ સર્વે ribda ગામે આવી રહ્યા છો તે કોઈ સરકાર કે પક્ષ વિરુદ્ધની પ્રવૃત્તિ નથી, જે આપ સર્વે ખાસ નોંધ લેશો. આપ સર્વેને ફરીથી વિનંતી કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ પણ જાતની અવ્યવસ્થા ઊભી ન થાય અને તંત્રને સહકાર આપવા મારી નમ્ર વિનંતી છે. આ વિડીયો મૂકવાનું કારણ એટલા માટે જ હતું કે મારા પિતાશ્રી તથા નાનાભાઈ રાજદીપની હાજરી ન હોય, જેથી કરીને આપણે સૌએ મારી સાથે મળીને જવાબદારી નિભાવવાની છે.